જે યુવતી જે છે અને જે ફરિયાદી છે એ બંને અવારનવાર મળતા, જેથી એ લોકો વચ્ચે લગ્ન કરવાનું નક્કી થયેલું હતું. અને આ દરમિયાન જે હાલનો ફરિયાદી છે તેણે યુવતીને અવારનવાર કેટલીક ગિફ્ટ તેમજ કેટલાક રૂપિયાને એવું બધું આપેલું છે તેવી વિગતો જાણવા મળેલી છે. ત્યારબાદ યુવતીએ તેની સાથે લગ્ન કરવાની ના પાડી દીધી અને પોતે ભાગી ગયેલી હતી, જેના આધારે ફરિયાદ દાખલ કરેલી છે, જેમાં બે આરોપી અટક કરવામાં આવેલા છે, જેમાં એક યુવતી તેમજ જે કે હોટલનો માલિક છે બાલેશ્વર, તેની ધરપકડ કરી છે અને આગળ રિમાન્ડ માંગી બધી પૂછપરછ કરવામાં આવશે. એ બાલેશ્વર જે હોટલ ચલાવતો હતો તેની મણિનગર હાથીજણ વિસ્તારમાં હોટલો આવેલી છે. તેણે જે યુવતી છે એ કોલકાતાથી પૈસા આપીને લાવેલો હોય તેવી તપાસ દરમિયાન ખુલ્યું છે. અને એ સિવાય અન્ય કોઈ યુવતીઓ એ લાવે છે કે અન્ય યુવતીઓ જોડે કોઈ દેહ વેપારનો ધંધો કરાવે છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.